તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો મિત્રો જો આજે સરસ મજાનું એક નવી રેસીપીમાં શાક બની રહ્યું છે, સરસ મજાની સોયાબીન વડી. તો જો આ વડી, તો આ વડીનું પેકેટ તમારે રેખાબેન લાયા અને વડી પલાળી દીધી છે અંદર, જોઈ લ્યો. સરસ મજાની પલળે એટલે પોચી થઈ જાય. એક બાજુ ખીચડી બની ગઈ છે, તૈયાર થઈ રહી છે.
ભાત.
ભાત છે તો ભાત બન્યો છે. આ શું નાખ્યું વઘારમાં?
રાઈ, જીરું, સૂકા મરચાં, તજના પત્તા.
તો જો વડીનું શાક વઘારવા માટે તેલ ગરમ કરવા મૂક્યું હતું, એની અંદર રાઈ, જીરું, તજના પત્તા નાખ્યા. ગેસ ધીમો કર, વઘાર બરશે, કડવું લાગે. અને સરસ મજાની ડુંગળી સમારી લીધી, વડી પલળવા મૂકી દીધેલી છે અને ડુંગળીને આદુ લસણની પેસ્ટ અંદર નાખવામાં આવી રહી છે, સરસ મજાની. તો આજે બની રહ્યું છે સરસ મજાનું સોયાબીન વડીનું શાક, જોઈ લો. તો શાકનો વઘાર તૈયાર થઈ ગયો છે. આ શું છે?
આલુ મરચાં, આ ટામેટા મરચાં.
તો જો આ ડુંગળી, આદુ લસણની પેસ્ટ ને ધાણા જીરું, સૂકા મરચાં નાખીને પેસ્ટ તૈયાર, આ ટામેટાની પેસ્ટ તૈયાર કરીને અંદર નાખી દીધી છે વઘારમાં. વડીનું શાક બનશે, વડીનું સોયાબીન વડી. જો આ વઘાર તૈયાર થઈ ગયો. ધાણા જીરું, હળદર, મરચું, મસાલો નાખી દીધું, મીઠું ને બધું.
મસાલો તો નાખવો પડે.
હમ મસાલો નાખો તો ટેસ્ટી બને શાક, નકર ના બને. જો આ વઘાર તૈયાર થયો શાકનો સોયાબીન વડી માટે. સૌપ્રથમ ગેસ સળગાવ્યો, તપેલી મૂકી, તપેલીમાં તેલ નાખ્યું, પછી અંદર ગેસ ચાલુ કરીને તેલની અંદર રાઈ, તજના પત્તા, સૂકા મરચાં નાખ્યા, પછી ડુંગળી સમારેલી હતી એની અંદર આદુ લસણની પેસ્ટ અને ટામેટું, લસણ પેસ્ટ નાખીને આ વઘાર કરવામાં આવ્યો સરસ મજાનો.
ટામેટા અને લસણ.
હવે આ વઘાર તૈયાર થાય પછી આજે પેલી વડી પલાળી હતી સોયાબીન વડી, આ વડીની અંદર એડ કરવાની. અને એમાં ટેસ્ટ લાવવા માટે બીજું શું એડ કરવાનું?
આલુ સેવ.
હમ બતાવો. તો જો આ વડીના શાકમાં આલુ સેવ નાખવાથી સરસ મજાનો ટેસ્ટ આવે છે. તો આ વડીની અંદર આલુ સેવ નાખવામાં આવશે, એમાંથી કાઢીને બીજા પાણીમાં ધોઈ નાખો સરસ.
ટુકડા કરી દેજે, થઈ જાય.
હવે ટુકડા તો કરવાના.
વડી થોડી આખી જ મજા ના આવે, પણ એના બે બે ટુકડા કર્યા હોય ને તો મજા આવી જાય. એટલે ટુકડા કરીને નાખવાની વડી, સોયાબીન વડી. તો જો આ સોયાબીન વડીના ટુકડા થઈ રહ્યા છે. મિત્રો, આ વસ્તુ નોનવેજ નથી, પણ નોનવેજ એવી લાગે. આ સોયાબીનના લોટમાંથી બનેલી સોયાબીન વડી છે, સોયાના લોટમાંથી. આ ખાવ તો તમને એવું લાગે કે નોનવેજ ખાવ છો, પણ નોનવેજ નથી, પ્યોર વેજીટેરિયન સોયાબીન વડી છે. શું છે? સોયાબીન વડી. તો આજે સરસ મજાનું સોયાબીન વડીનું શાક બની રહ્યું છે. પણ આ રીતે બનાવવાથી બહુ જોરદાર બને છે અને અંદર આલુ ટે આલુ સેવ અંદર ટીચીને નાખો ને તો બહુ ટેસ્ટી બને છે, બહુ મજા આવી જાય ખાવાની. થોડું પાણી પાણીમાં ફેર થઈ જાય ને, પાણી બદલો થાય એટલે મજા ના આવે. જો સોયાબીન વડી પલાળેલી હતી, એના ટુકડા કરી દીધા છે. આ વઘાર તૈયાર થઈ રહ્યો છે જોરદાર. આ એક બાજુ સેવ ખાંડીને મૂકી છે, સરસ મજાની આલુ સેવ, અને આ બાજુ ભાત તૈયાર થઈ જવા આવ્યો છે. ભાત બહુ મજા આવે મિત્રો. શાક રસાવાળું રાખજે મસ્ત.
તો રસાવાળું જ બનશે ને. પેલા વઘાર થઈ જાય.
આલુ સેવ બે પેકેટ નાખી, બે નાખવાની હતી.
એક જ ટામેટું આવવાનું પછી ખાટી થશે. ટામેટું નાખીએ ને એટલે ખાટું ના થાય આપણે.
શાક ચડી જાય ને એટલે થોડો ગરમ મસાલો નાખજે અંદર.
નાખે.
કમ્પ્લીટ થાય ને પછી થોડો નાખવાનો ગરમ મસાલો ને થોડું મીઠું, થોડું શરદીમાં મજા આવી જાય. એ સોયાબીન વડીનો વઘાર તૈયાર થઈ રહ્યો છે જોરદાર. તું તો ખાતી નહીં,
ના ના,
અમારા રેખાબેન તો નહીં ખાતા, પણ આપ
ખાવાનું નહીં, બને એનું બધું.
પણ આપણે ખાવા જોઈએ.
આપણે ખાતા નથી, બનાવી દઈએ. મને આને જોવું ને એટલે એવું લાગે કે લે હવે એટલે હું નહીં ખાતા.
હમ <laughs> આ સોયાબીન વડીને એરિયા શું સમજે ખબર? નોનવેજ મિત્રો, એટલે એ ખાતી નહીં. પણ એ નહીં ખબર કે સોયાબીનમાં પ્રોટીન કેટલું હોય છે. એટલે સોયાબીન વડી તો ખાવી જ જોઈએ, અને અત્યારે શિયાળામાં તો મજા આવી જાય.
એટલે તો બનાવી આજે, તમારે ખાવી હતી એટલે તો.
આ કંઈ નોનવેજ નહીં, પ્યોર વેજીટેરિયન છે. તો જો આ વઘાર તૈયાર થતો, એની અંદર આલુ સેવ ખાંડેલી મિક્સ કરી દીધી છે.
આલુ સેવ નાખવાથી રસો જ પેલે થઈ ગયો.
અને આલુ સેવ નાખો ને એટલે રસો જાડો થાય અને સરસ મજાની મોજ આવી જાય, ટેસ્ટ આવી જાય અંદર.
હમ જો ગ્રેવી તૈયાર થઈ ગઈ.
જો આ ગ્રેવી કેવી થઈ, ગ્રેવી થઈ તૈયાર સરસ મજાની. હવે નાખી દીધી છે વડી. વડીના ટુકડા કરીને અંદર વડી નાખી દીધી છે. સરસ મજા આવશે ખાવાની. જો આખો મસાલો બધો નાખીને વઘાર કર્યો તો ઓર જોરદાર લાગે.
આખો મસાલો નાખી ચાલી.
એ નહીં લવિંગને મર્યાદા, પણ આપણે શું બહુ તીખું નહીં ખાતા એટલે નથી કર્યો. નોર્મલ તીખું હોય આપણું જમવાનું.
લવિંગનો પતુભાઈને ઓછું ભાવે, લવિંગની સુગંધ આવે એટલે પતુભાઈ ના પાડે કે હું નહીં નાખું.
જો સરસ મજાનું ગ્રેવી તૈયાર થઈ ગઈ હતી. અંદર વડી નાખીને રસો કરવા માટે પાણી કરી દીધું છે.
હવે થવા દઈએ, પડે પડે
પાણી એડ કર્યું છે અંદર રસા માટે.
થઈ જાય પછી રોટલી બનાવી.
તો જો સરસ મજાનું વડીનું શાક તૈયાર થઈ રહ્યું છે. આ સબ્જી તૈયાર થઈ જાય પછી રોટલી બનશે ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમ. એક બાજુ ભાત તૈયાર થવા આવે છે. લોટ બાંધી દીધો છે.
આ રહ્યો બાંધેલો.
તો જો લોટ પણ બંધાઈ ગયો છે. તો જોઈ લો, લોટે બાંધી દીધો છે રોટલી માટે.
પાણી આવ્યું તો વાસણે ઘસી કાઢે, પાણી ભરી લીધું.
પાણી આવ્યું હતું તો વાસણ ઘસી નાખ્યા, પાણીની બોટલો ભરી લીધી, પીવાનું પાણી પણ ભરી લીધું.
ખાવા બનાવવાનું અને પાણીનો એક જ ટાઈમ,
જમવાનું બનાવવાનું અને પાણીનો ટાઈમ બંને સાથે હોય છે.
સાડા પાંચ વાગ્યા પછી પાણી આવે આપણે
સાડા પાંચ વાગ્યા પછી પાણી આવે છે અમારે.
સવારમાં એવું, સવારમાં ટિફિનનો ટાઈમ, પાણીનો ટાઈમ.
સવારમાં ટિફિનનો ટાઈમ ને પાણીનો ટાઈમ, એમ એટલે ટિફિન બનાવવું કે પાણી ભરવું કે શું કરવું એવું થઈ જાય ને.
પેલા હું તો પાણી પાણી જતું રહે ક્યાં જવાનું?
હા, પહેલાં તમારે રેખાબેન પાણી ભરી લેવો, પાણી જતી રહે શું કરવાનું? પાણી વગર તો મેળ ના આવે.
પાણી વગર કઈ થાય નહીં, એટલે આપણે પેલા પાણી ભરી લઈએ, પછી જે થવું એ થાય.
હા,
ટિફિન ટિફિન અમે સાડા આઠ પછી જોઈએ એટલે થઈ જાય.
ટિફિન તો સાડા આઠ પછી એટલે મેળ પડી જાય, તકલીફ ના પડે. હે માં તું દયાળી.
બંધ થઈ ગયું, હવે શાક થઈ જાય, ગેસ બંધ કરી દઈએ.
તો શાક તૈયાર થઈ રહ્યું છે. TikTok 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 TikTok. જો વડીનું શાક છે,
તો મઠિયા ચોળા ફરી કરી કાઢી.
તળી નાખવાની હવે એટલી પડી એટલે ખવાઈ જાય. તો જો જો થોડી મઠિયાની ચોળાફળી પડી રહી હતી.
થોડી નહીં, ચોળા ફરી આખું પેકેટ
ચોળાફળી તો એમને એમ જ છે, મઠિયા થોડા રહ્યા છે.
મઠિયા આપણા અને આ ચોળા ફરીનું પેકેટ.
આ ચોળાફળીનું પેકેટ છે, એમાં અડધું જ તરી હતું ને.
આ
હા ના, તો પેલા એમને આપી હતી ને.
આપણે પેકેટ આવે છે, આટલું તળી નાખવાનું, આ રહેવા દેવાનું.
યશનું રહેવા દે, પેલું તો ન.
એનો મોડે કઈ કાઢી
શાક બની રહ્યું છે વડીનું. હળદર બહુ નાખી દીધી.
નહીં નાખી તો વધારે નાખે.
એ લીલી હળદરનું શાક બનાવશે.
હવે તો પછી બનાવીએ.
લીલી હળદરનું શાક ઘીમ જ બનાવાય. તો તમારા રેખાબેને વડીનું શાક બનાવ્યું છે. શું કરે? હમ અબ જાયગા શ્રદ્ધા અનુસાર ધનિયા. તો જો હવે વડીમાં જશે શ્રદ્ધા અનુસાર ધાણા. જોયા,
ધોવાના છે, કાપી નાખો,
કટિંગ કરીને નહીં ધોવાના, ધોઈને મૂકવા મૂકી દેવાના.
કટિંગ કરીને ધોવાનું.
તો જો ધાણા કટિંગ થઈ રહ્યા છે. આ મસ્કા બનવાળો ક્યાં આવ્યો?
એનો ટાઈમ હોય છે મસ્તાબેન પકોડી વાળા
શાકનો ગેસ ધીમો નહીં કરવા જેવો લાગતો હતો, બહુ વધી ગયો.
કરી દઈએ. આમ શું
રસો નહીં રે મને લાગતો.
રહેશે
આ જો કેટલો થઈ ગયો,
આ નહીં એક આટલો બધો રસો આ નહીં
ઓછો છે.
રાત્રે પાણી
હવે શું શાકનો ટેસ્ટ બગડી જશે, હવે ના રેડીશ.
હવે જ કરવાનું હતું, થઈ ગયું હતું, થોડું ચાલુ રાખવાનું.
તો જો શાક ચડીને તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. આ ધનિયા નાખી દીધા સરસ મજાના, જોઈ લો.
નાખ્યા નહીં હજુ, હવે નાખીશું.
યા શ્રદ્ધા અનુસાર ધનિયા, જો શ્રદ્ધા અનુસાર ધનિયા જતા રહે અંદર. તો ચલો આપણા વીવર મિત્રોને કહી દો બાય બાય, સીતારામના જય દ્વારકાધીશ. અમારી રેસીપી તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની સોયાબીન વડીનું શાક, ભાત અને રોટલી બની રહી છે હવે.
જેને ભાવતું હોય તો આવજો ખાવા. રોટલી બનાવી.
તો બાય બાય કહી દો, જય માતાજી, સીતારામ.
બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારી ચેનલને સપોર્ટ કરજો, બ્લોગને સપોર્ટ કરજો, તમારો સાથ સહકાર આપજો. જય બાબારી, જય લખધણી.
મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલમાં નવા જોડાવ તો સબસ્ક્રાઈબ કરજો અને તમારો સાથ સહકાર આપજો. Bye bye.
Bye bye.